હવે મહાદેવ હવે ગીરા
બધાય કપડાં પહેર્યા છે.
આજે આવું પેટ તો છે પોલીસ આમી
કેનું પેટ છે? પોલીસનું, આર્મીનું પહેર્યું. મોટું ધોઈ નાખ હવે. કેમ તારે હાથે ન ધોઈ એક તું?
હવે દોસ્તો, આ ભાખરી ખાલી છે, આ રોટલી આવડી ખાલી ખાલી. હવે દોસ્તો.
જો દોસ્તો, ભાખરી, પછી હવે છે અથાણું કેરીનું. હાલો દોસ્તો, ભાખરી ખાઈ લઈ. અમારા ગામની ગાયો. જો દોસ્તો, આ બપોરનું ટિફિન અમારું. જો આમાં કાસરી છે, રોટલો, એનું શાક છે મગનું, ગાજરના અથાણા, રોટલી, બે શાક હોય. એક આ ટિફિનમાં શેનું શાક છે જોઈએ આપણે. ખોલ તો બો. રોટલી, સેવ ટમેટા ભાવે છે. ચાલુ કરી દીધું ખાવાનું. જમવા, બપોરનું જમવાનું. ને ભાવેશ તો આજ વયો ગયો છે. ભાવેશ કે મારે બે વાગ્યે સીધું કામે બે જવાય, એટલે એ જમીન તરત વયો ગયો. હું એકલો છું આજ તો. હવે તો દિવાળી મહિનો ચાલુ થઈ જાય આવે પહેલી તારીખેથી. હીરામાં કાંઈ છે નહીં, પણ તોય દિવાળી મહિનો ચાલુ થઈ જાય લગભગ. ને વહેલા કારખાના મળશે ચાલુ થવા. ચાલો દોસ્તો, ઘડીક આરામ કરી લો. તમારે છે હમણાંનો વરસાદ તો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો કયા ગામમાં વરસાદ છે એમ. હવે વરસાદ આવે કે ન આવે, કોને કોને વરસાદની જરૂર છે. જુઓ દોસ્તો, આવી રીતે કરી ગયું છે ખાલી કુકી પલાવ.
ધીમે ધીમે નેવા ચાલુ થયા. બહુ એવો કઈ ખાસ વરસાદ નથી, પણ ટાઢું કરી ગયો છે, એ મજા આવે થોડીક. જો થોડુંક બાંધવું પડશે, ટેબલ પલાળી દે છે ચાલુ. આવી રીતે બાંધી દઉં છું, પછી વરસાદ આવે એટલે વયો હતો ગયો. બે મિનિટ વરસાદ આવ્યો. આવી રીતે બાંધી દઉં, પલાળી દે છે ટેબલને. તેના તેના વીડિયો બનાવવું મને કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો દોસ્તો, અને લાઈક કરો, કોમેન્ટ કરો મને શેના વીડિયો બનાવવું એમ, ડેઈલી બનાવવું. જો બકરા આવ્યા તો આજ બહુ મોડું થઈ ગયું હતું, થોડું ગામમાં કામ હતું ને, આજ થોડું ગામમાં કામ હતું એમાં મોડું થઈ ગયું. ડેડાણ નીકળ્યા છે અહીંથી જો મેન હાઈવે. દોસ્તો આ પેટ્રોલ પંપ છે, ડેડાણ નાગેશ્રી હાઈવે ઉપર આવે છે આ પંપ. જો દોસ્તો વાંગધ્રા પોગવા પોગવામાં એટલું અંધારું થઈ ગયું હતું. અમે એક વખત અહીંયા આવો જોયા હતા, પણ વાંગધ્રા પોગવા પોગવામાં આટલું અંધારું થઈ ગયું હતું. એક કાકાને લાઈટ નથી ગાડીમાં, તે હારવાર રાખ્યા જાય ધીમે ધીમે, નકર અત્યારે વાંગધ્રા પોગી ગયા હોત, વટી ગયા હોત અમે. સ્મિત સ્મિત સવારે જો સવારે તો આર્મીનું પેન્ટ પહેર્યું હતું, અત્યારે પોલીસના કપડાં પહેરે.
આજે પોલીસમાં છે. પચાસ હજાર પગાર છે એનો એક દિવસનો.
આગળ હતાઈ ગયો હતો અમે આવ્યા ત્યારે.
બે દિવસના લાખ રૂપિયા પગાર આવે છે.
કેટલો પગાર આવેલા? હે, ક્યાં નોકરી ક્યાં છે તારી?
નોકરી છે આયા ફળિયામાં.
ક્યાં છે નોકરી? એની હું નોકરી શું કરવાની તારે? તારી નોકરી શું કરવાની તારે? તારે નોકરી શું કરવાની કે નહીં? કે કે લે આ મારા પપ્પા છે. નોકરી શું કરવાની તારે?
એટલે તારે શું કરવાનું શું છે? તારી પાસે આવું તો?
એટલે શું
હે હે લે, તારી પાસે આવ્યો, લે.
મારી પાસે
એમ નહીં સમીર,
કેમ? બાપ બાપ હોતા હે હો. બાપ બાપ હોતા હે.
ઓલો ઠેડો મેં બેટા રૂમમાં
આ આ ઠેલો ઠેલો મેં કે પેલા જા રૂમ. આ લઈ એમને મેં કે જા જા હવે મેકવા. આકડી કઈડો મોટો હેરું હતો. સામે મેં જા પેલા અંદર મેં કે. ફોટો નથી પાડ્યો, અહીંયા અંધારે શું દેખાય? કડે ઘા વહી ગયો. એલા ખાય.
ફોટો દેખાડો રે.
સમીર માર છે હો બેટા. એમાં વીટી લઈને બેટા. માથું પથરી દે કાકા, માથું દુખે.
સમિતભાઈ વરરાજો બન્યા, જોવો દોસ્તો, જો વરરાજાને જેમ જ આયલો હવે. હેલો દોસ્તો, જો ખાઈ પીને અમે હુઈ ગયા છે ત્રણેય. સમિત સમિત અહીંયા હૂતો છે. દરિયો સમિત સમિત આમ જોતો આમ ટાટા કેતો સમિત ટાટા. હા, અમે અહીંયા જો હુતા છે ત્રણેય અને ખાઈ લીધું. વરસાદ આવ્યો હતો ડેડેને, અહીંયા એક જરા કઈ વરસાદ નહોતો. અહીંયા સમિતને બંધ કરાવ્યું કે મારા પપ્પાએ અહીંયા ચાલુ કર્યું.
સંગી કહી દે.
હા, માણ અમે હજી બધા વ્લોગ બનાવતા હતા ત્યાં બધા દાંત કે.
ધમ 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 ધમ
સમિતે સાદીનું ચાલુ કર્યું. કેવું? કઈ સાદીનું?
બાબા બાબા ધમ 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 ધમ.
મુઝસે શાદી કરોગી. તબલા વગાડે તો. તો બંધ કરો, બ્લોગ પૂરો કરવો હોય શું કહેવાનું હોય દોસ્તોને? શું કહેવાનું?
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો,
હા, ચેનલમાં નવા હોય તો
સબસ્ક્રાઇબ કરજો,
પછી વિડીયોને
લાઈક કરજો.
અને બ્લોગમાં મજા આવી હોય તો કમેન્ટ કરજો.
હા,
તો ચાલો દોસ્તો, મળીશું પાછા નવા બ્લોગમાં.
પછી તમે આવું મેકો બધા જોવે.
જય મહાદેવ, હર હર મહાદેવ,
જય મહાદેવ, હર હર મહાદેવ,
જય મામાદેવ,
ઓમ નમઃ શિવાય.
જય જય ગપ્પા બાબા.
જય જય ગણપત બાપા. હાલો, આ બ્લોગ હાલી જાહે.
હવે રેડી તમારો ઉતરી ગયું કે ઉતારવા
હમ.
હા, હાલો, આમ કરીને આમ કરી ગયો હાથ હવે.
દે? રેડી થઈ ગયું કે?